તો વાત કરીએ ભાવનગરની. ભાવનગરના મહુવા માર્કેટ યાર્ડના ચેરમેને CCIને પત્ર લખ્યો છે. ટેકાના ભાવે કપાસની ખરીદીના રજીસ્ટ્રેશનની મુદ્દત વધારવા પત્ર લખવામાં આવ્યો છે. જથ્થાની મર્યાદા વધારવા બાબતે પણ પત્ર લખી અને રજૂઆત કરી છે. માર્કેટિંગ યાર્ડના ચેરમેન કાપડ મંત્રી ગિરિરાજસિંહને પત્ર લખવામાં આવ્યો છે. CCI દ્વારા હાલ ટેકાના ભાવે કપાસની ખરીદી દરેક કેન્દ્ર પર ચાલુ, તો પ્રતિ વીઘા દીઠ 12 મણની મર્યાદામાં કપાસની ખરીદી થઈ રહી છે, જેને વધારી અને 17 મણ કરી દેવા ગભરુભાઈ કામડિયાની માંગ છે. રજીસ્ટ્રેશન 31મી ડિસેમ્બરથી વધુ 10 દિવસ વધારવા પણ માંગ કરી છે.
સીઆઈની કપાસની ખરીદી ચાલે છે, તેમાં મહુવા તાલુકાની અંદર વીઘે 12 મણ અથવા ભાવનગર જિલ્લા આખામાં વીઘે 12 મણની ખરીદી હાલે છે. તો મેં આજે સરકારશ્રીમાં રજૂઆત કરેલી છે પત્ર દ્વારા કે બોટાદ જિલ્લાની અંદર વીઘે 17 મણ લેવાય છે, જામનગર જિલ્લાની અંદર વીઘે 22 મણ લેવાય છે, તો ભાવનગર જિલ્લાની અંદર પણ થોડો ઘણો વધારો થાય તો ખેડૂતોને ખુલ્લી માર્કેટમાં ન વેચવું પડે અને સારા જે આ સરકારના 1612 રૂપિયા ભાવ આવે છે તો એમાં એનો સમાવેશ થઈ જાય. અને જે રજિસ્ટ્રેશનની છેલ્લી તારીખ 31 ડિસેમ્બર છે, તો એમાં પણ 5-10 દિવસનો વધારો થાય તો કોઈ ખેડૂત બાકી ન રહી જાય એવી સરકારશ્રીને રજૂઆત કરેલી છે.